નમસ્કાર મિત્રો, મારી ગણિત વિષયની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકોને જે ગણિતની અંદર પાયાથી જે કેટલીક નાની મોટી તકલીફો પડે છે, તો એ તકલીફો દૂર કરવા માટે આજથી આપણે વિડીયો શરૂ કરીએ છીએ. આશા રાખું છું કે આપને આ વિડીયો જે કંઈ બનાવેલ છે એ ઉપયોગી નીવડશે અને આ વિડીયો આપ આપના બાળકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. સૌથી પહેલાં જે આજે આપણે ટોપિક પસંદ કરેલો છે એ ટોપિક છે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ. આપણે જોઈએ કે નાના ધોરણમાં લગભગ ધોરણ 3 અને 4ની અંદરથી જ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ આવી જાય છે. આગળ જતાં લસાગુસા, અવયવ પાળો એવી બધી જ્યારે દાખલાની ગણતરીઓ આવે છે ત્યારે બાળકોને સામાન્ય રીતે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાનો પાયો છે એ નબળો હોવાથી બાળકોને તકલીફ પડતી હોય છે. તો આવો આપણે શીખીએ. સૌથી પહેલાં મારી એક નમ્ર વિનંતી છે કે જો આપને આ વિડીયો પસંદ આવે તો આને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને આપના મિત્રો સુધી એને લિંકને કોપી કરી અને ફોરવર્ડ કરશો. ચાલો તો હવે આપણે વિડીયો જોઈએ. આપણો સૌ પ્રથમ પ્રશ્ન છે કે સૌ પ્રથમ અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો મિત્રો, બાળકો લગભગ એ જ વસ્તુ મોટે ભાગે જાણતા નથી હોતા કે અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય. તો એનો જવાબ છે જે સંખ્યાના ગુણાકાર સ્વરૂપે બે થી વધારે ભાગ નથી પડતા તેને અવિભાજ્ય સંખ્યા કહે છે. જેના બે થી વધારે ભાગ નથી પડતા ગુણાકાર સ્વરૂપ તેને આપણે અવિભાજ્ય સંખ્યા તરીકે ઓળખીએ છીએ. અહીંયા આપણે સૌથી પહેલી એક નોંધ લઈએ. સૌથી પ્રથમ ધન પ્રાકૃતિક સંખ્યા જ્યાંથી બાળક એકડા બોલવાની શરૂઆત કરે છે એ સંખ્યા છે 1. હવે આપણે વાત કરીએ તો કે એકના શું અવયવ પડશે? તો એકના ફક્ત એક જ અવયવ પડશે, 1 ગુણ્યા 1. આ સંખ્યાના તો એકથી વધારે પણ અવયવ નથી પડતા. તો આ સંખ્યા છે વિશિષ્ટ સંખ્યામાં સમાવેશ પામે છે. વિશિષ્ટ સંખ્યા એટલે કે તે અવિભાજ્ય પણ નથી અને વિભાજ્ય પણ નથી. એક છે તે વિભાજ્ય પણ નથી, અવિભાજ્ય પણ નથી. હવે આપણે આગળ વાત કરીએ.
સૌથી નાની અવિભાજ્ય બેકી સંખ્યા એ 2 છે. શા માટે 2 છે સૌથી નાની અવિભાજ્ય બેકી સંખ્યા? કારણ કે જો આપણે 2 ના ભાગ પાડશું તો 2 ગુણ્યા 1 એટલે કે 2 એકુ 2 અથવા 1 ગુણ્યા 2, આનાથી વધારે ભાગ નહીં પડે. તો આપણી વ્યાખ્યા મુજબ 2 ના ફક્ત 2 જ ભાગ પડે છે, 2 થી વધારે ભાગ નથી પડતા. એટલે 2 છે એ સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે જે બેકી છે. આનાથી આગળ વાત કરીએ કે એટલે કે 2 થી મોટી તમામ બેકી સંખ્યા, 2 થી મોટી તમામ બેકી સંખ્યા. હવે આપણે યાદ કરો, બેકી સંખ્યા અને એકી સંખ્યા આપણે શીખેલા છીએ. 2 થી મોટી તમામ બેકી સંખ્યા 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24 વગેરે વગેરે વગેરે. તો આ બધી સંખ્યાઓ વિભાજ્ય સંખ્યાઓ થશે. અહીંયા આપણે સરળતા ખાતર એટલું યાદ રાખીએ કે તમામ બેકી સંખ્યાઓ, તમામમાં એક સંખ્યા નહીં, કઈ? તો કે 2. તમામ બેકી સંખ્યાઓ 2 સિવાય એ વિભાજ્ય સંખ્યાઓ જ છે. હવે આપણે એકી સંખ્યાઓની વાત કરીએ. 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21, 23, 25, 27, 29, 31, 33 વગેરે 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 આ પ્રમાણે. તો આપણે હમણાં જ અગાઉ શીખા કે એક છે એ વિશિષ્ટ સંખ્યા છે, તે વિભાજ્ય પણ નથી કે અવિભાજ્ય પણ નથી. એટલે આ એકની આપણે બાદબાકી કરી દઈશું, એકને આપણે વિભાજ્ય અવિભાજ્યમાં ગણતા નથી. 3, 3ના 3 એકુ 3 અને 1 તરી 3 સિવાય ભાગ નહીં પડે, એટલે 3 છે એ અવિભાજ્ય. 5, 5 એકુ 5, 1 પચું 5, બે ભાગથી વધારે નહીં પડે. 7ના 2 થી વધારે નહીં પડે. 9, 9 છે કોકના ઘડિયામાં આવે છે, યાદ કરો. તો 9 છે એ 3ના ઘડિયામાં આવે છે, 3 તરી 9, એટલે કે 3, 5, 7 આ બધી એકી સંખ્યા અવિભાજ્ય છે, પણ 9ના 2 થી વધારે ભાગ પડે છે. 9 છે એ એક સિવાયના અન્ય ઘડિયામાં આવે છે, 3 તરી 9 સ્વરૂપ, એટલે 9 છે એ અવિભાજ્ય સંખ્યા નથી. 11, 11ના 11 એકા 11 કે 1 ગુણ્યા 11 સિવાય ભાગ નથી પડતા. એવી રીતે 13ના પણ નથી પડતા. 15ના પડે છે. 15 ને યાદ કરો તો 15 છે એ 3ના ઘડિયામાં પણ આવે છે, 3 પચું 15, અને 5ના ઘડિયામાં પણ આવે છે, 5 તરી 15 સ્વરૂપે, એટલે 15 પણ અવિભાજ્ય સંખ્યા નથી. 17, 17 એકુ 17, 1 ગુણ્યા 17, 17 અન્ય કોઈ પણ ઘડિયામાં નથી આવતું. એવી રીતે 19 પણ અન્ય કોઈ ઘડિયામાં નથી આવતું. 21, 21 ને જરાક ભાર દઈને યાદ કરશું મગજ પર તો યાદ આવશે કે 21 છે એ 3ના ઘડિયામાં આવે છે, 3 ગુણ્યા 7, અને 7ના ઘડિયામાં પણ આવે છે, બરાબર છે. તો આ રીતે 21 પણ અવિભાજ્ય સંખ્યા નથી. એવી રીતે 23 પણ અવિભાજ્ય સંખ્યા છે, એ વિભાજ્ય સંખ્યા નથી, કારણ કે 23 છે એ 23 સિવાય કોઈ ઘડિયામાં નથી આવતું. 25 છે એ તો બહુ જાણીતી સંખ્યા છે, 5 ગુણ્યા 5, પાયો પાયો 25, 5ના ઘડિયામાં આવે એટલે 25 છે એ અવિભાજ્ય સંખ્યા નથી. 27, 27 પણ જાણીતી સંખ્યા છે, જે 9ના ઘડિયામાં આવે છે, 3 ગુણ્યા 9, અને 3ના ઘડિયામાં પણ આવે છે, 9 તરી 27, 3 નવા 27, એટલે આ સંખ્યા પણ અવિભાજ્ય સંખ્યા નથી. 29 છે એ અવિભાજ્ય સંખ્યા છે, 31 છે એ અવિભાજ્ય સંખ્યા છે, 33, 33 છે એ 11ના ઘડિયામાં આવે છે, 11 ગુણ્યા 3, તો આ પણ અવિભાજ્ય સંખ્યા નથી. તો જેટલી સંખ્યાઓ મેં બોક્સની અંદર લખેલી છે એ કોક ને કોક ઘડિયાની અંદર આવી જાય છે. તો આ બધી સંખ્યાઓને પણ હું બાદ કરી દઉં તો હવે જે સંખ્યાઓ મારી પાસે બાકી વધી છે, જે અનુક્રમે 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, આ રીતે હવે હું આગળ ચાલુ કરું છું, બરાબર. 31 પછીની સંખ્યા 33 છે, એ આપણે જોયું કે અવિભાજ્ય સંખ્યા નથી. 35, 7 પચું 35, 5 સત્તા 35, એ પણ નથી. 35 પછી 37, 37 છે એ કોઈ ઘડિયામાં નથી આવતું, એટલે 37 નો સમાવેશ અવિભાજ્ય સંખ્યામાં થશે. 37 પછી 39, 39 13 તરી 39, 13 ના ઘડિયામાં આવે છે, એટલે 13 39 છે એ પણ અવિભાજ્ય સંખ્યા નથી.
ત્યાર પછી 41, 41 કોઈ ઘડિયામાં નથી આવતું. એવી રીતે 43, પછી 47, અને આ રીતે તમે આગળની સંખ્યા નક્કી કરી શકો. હવે આ બધી સંખ્યાની અંદર એક આપણે જે અગાઉ બેકી સંખ્યાની જે વાત કરી હતી, એટલે કે બે થી મોટી તમામ બેકી સંખ્યાઓ છે એ વિભાજ્ય છે, જ્યારે સૌથી નાની અવિભાજ્ય બેકી સંખ્યા 2 છે. આ બે નો આમાં સમાવેશ કરી દઈએ તો હવે આ જે આખી પટ્ટી બની છે 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, 31, 37, 41, 43 અને 47, આ બધી સંખ્યાઓ એ અવિભાજ્ય સંખ્યાઓ છે. તો અહીંયા હું આશા રાખું છું કે તમને વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા વિશે પૂરતું જ્ઞાન થઈ ગયું હશે. જો આપને આ વિડીયો પસંદ આવેલો હોય તો આ વિડીયોને ફરીથી સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને લાઈક કરજો, જેથી અમારી ચેનલને પ્રોત્સાહન મળે. જય હિન્દ, વંદે માતરમ.